હાલો, એવા આકલી રૂડા ગામે દાદાના સાનિધ્યમાં બધા આયા હોય અને એવો રૂડો પ્રસંગ કર્યો હોય તો ખાસ જણાવવાનું કે અર્જુનભાઈ મહારાજ મને આમંત્રણ આપીને બોલાયા. પેલી બાજુ ભાઈઓને ખાસ વિનંતી કે મંડપમાં જગ્યા ઘણી છે ભાઈ, આવીને ગોઠવાઈ જાઓ પોતપોતે, પછી કહેતા નહીં ગોઠવાડ્યા નહીં, બરાબર? તો અંદર જગ્યા છે, જગ્યા ના હોય તો વાંધો નહીં, પણ જગ્યા ઘણી છે અહીંયા, તો આવીને બેસી જાય, પોતપોતાની જગ્યા પર ગોઠવાઈ જાય. અને અમારા ખાસ મિત્ર એવા મહેન્દ્રભાઈ સાઉન્ડવાળા અને એવા જેને લીધે ચાલવાનું છે આપણે એવા તબલા માસ્ટર મહેશભાઈ તાવડિયા એવા મેંદ્રા ગામ યાર. તો અને એવા જોરદાર મંજીરા માંગા માણેકર રમેશભાઈ આંકલી. મિત્રો, દાદાના બે હાથ ઊંચા કરીને થોડા જયકારા બોલજો અને ખખડતા રહેજો, ઠંડીનો સમય છે એટલા માટે ભાઈ. છત્રીવીર ભાથીજી મહારાજ કે. મને લાગે ખાધા વગર આવ્યા છે પેલી બાજુ બહેનો ને ભાભીઓ ને કાકીઓ ને એ બધા, તો થોડા ખાકડા બડકારા કરતા રહેજો. છત્રીવીર ભાથીજી મહારાજ કે. બોલો રામા પીર કી જય. તો કઈ નહીં, સપોર્ટ કરતા રહેજો. બધાને ખબર છે કે સોશિયલ મીડિયામાં મારા વિડીયા તમે જોવો છો ને તમે જેવો પ્રેમ આપો ને એવો ને એવો પ્રેમ મિત્રો આપતા રહેજો, એટલે મને ખૂબ વિડીયો બનાવવાની મજા આવે અને દાદાના ગુણલા ગાવાની પણ મજા આવે. મારા એવા આંકલીથી બીજા અરવિંદભાઈ છે, બધાય છે, બધા ખૂબ મોજ કરવાની છે અહીંયા તેમના માટે. પ્રથમ કેને સમરીએ અને વળી કેના લેવાના, પ્રથમ કેને સમરીએ અને વળી કે ના લેવાના. માત પિતા ગુરુ આપણા અને વળી લેવાય અલખ પુરુષ કા નામ. સરસ્વતી માં સુર દીજીએ, સરસ્વતી માં સુર દીજીએ ને મતી આપજો માં. ભૂલે અક્ષરને તમે બતાવજો, તારા ગુણ લા ગાવો દિન રાત. હો, તારા ગુણ લા ગાવો દિન રાત. ગુરુપદ પંકજ પૂજતા, ગુરુપદ પંકજ પૂજતા અને 14 લોકમાં પૂજાય. શિવ વિરંચી શારદા ગુરુ તણો ના સગાય. ત્યારે એક નાની અમથું સંતવાણી ભજનની રામદેવ પીરને ગાઈને કે પછી બધાને મોજ કરવાના છે આપણા દાદાને ખૂબ, એટલા માટે. એક તમાંરો આધાર રે રણુજા વાળા, એક તમાંરો આધાર રે જી. એક તમાંરો આધાર. જય રામાપીર. એક તમાંરો આધાર, એક તમાંરો આધાર રે રણુજા વાળા, એક તમાંરો આધાર.
એ તમે વીરા વીરમદેવના વીર રે રણુજા વાળા, એક તમાંરો આધાર, એક તમાંરો આધાર રે રણુજા વાળા, એક તમાંરો આધાર.
હા, તાર લાગશે.
એ તમે બેની સગુણલાના વીર રે રણુજા વાળા, એક તમાંરો આધાર. એ તમે બેની સગુણલાના વીર રે રણુજા વાળા, એક તમાંરો આધાર. એક તમાંરો આધાર રે રણુજા વાળા, એક તમાંરો આધાર.
એ તો ચાલે ભાઈ, એટલે જરીક શેડો રાખ.
એ તારું રણુજા ધામ ઘણું મોટું રણુજા વાળા, એક તમાંરો આધાર. જય હો. એક તમાંરો આધાર રે રણુજા વાળા, એક તમાંરો આધાર. એ તમે કુમકુમના પગલે પધારો રણુજા વાળા, એક તમાંરો આધાર. તમે કુમકુમને પગલે પધારો રણુજા વાળા, એક તમાંરો આધાર. એક તમાંરો આધાર રે રણુજા વાળા, એક તમાંરો આધાર.
એ તમે કપડાના ઘોડીલા ઉડાડો રણુજા વાળા, એક તમાંરો આધાર. એક તમાંરો આધાર રે રણુજા વાળા, એક તમાંરો આધાર.
કતરા આવેલા?
તમે પરગટ પરચા પૂરો રણુજા વાળા, એક તમાંરો આધાર.
હા.
તમે પરગટ પરચા પૂરો રણુજા વાળા, એક તમાંરો આધાર. ગુરુદેવ તમારી જય જય હો, ગુરુદેવ તમારી.